નવસારીમાં સાયબર ઠગાઈના નવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં સાયબર હેકરોએ હવે સોશિયલ મીડિયામાં સૂકા મેવા અને કિંમતી વસ્તુ બજાર ભાવ કરતા સસ્તા ભાવે વેચવાના બહાને ઓર્ડર લઈને બીજી વસ્તુ મોકલી નાણાકીય છેતરપિંડી કરી રહ્યા છે, જેમાં નવસારીના વેપારી ભોગ બની રહ્યા છે. 5,53,000 રૂપિયાના કાજુ અંજીરનો ઓર્ડર બાદ ખજૂર મોકલીને ઓર્ડર પૂરો કરવાનું જણાવ્યા બાદ બીભત્સ કોલ કરી હની ટ્રેપમાં ફસાવા ધમકી આપી રહ્યા છે. નવસારીના વેપારીએ Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સાયબર ક્રાઇમ એક્ટ હેઠળ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. નવસારીના વેપારી શૈલેષ કુમાર મોહનલાલ ગાંધીએ ફેસબુક પર સસ્તા અંજીરની જાહેરાત જોઈ હતી, જેમાં અંજીરના 12 દાગીનાની કિંમત 74,300 રૂપિયા હતી, જે જોઈને વેપારીએ મંગાવ્યા હતા અને એડવાન્સ પેટે 50,000 રૂપિયા પણ જમા કરાવ્યા હતા. બાદમાં પૂરેપૂરી રકમ 2,74,000નું બિલ બનાવી તમારે પૂરેપૂરી રકમ ચૂકવવી પડશે તેમ જણાવતા વેપારીએ 2,74,000 રૂપિયા ઓનલાઈન ચૂકવી દીધા હતા. વેપારીએ કાજુના પણ 10 કિલોના 22 બકેટ, જેની કિંમત 3,50,000 રૂપિયાનો ઓર્ડર આપ્યો હતો, જે રકમ મળ્યા બાદ જીઆઈડીસીમાં આવેલ વીઆર ટ્રાન્સપોર્ટની ઓફિસમાં મોકલ્યા છે. જે દાગીના જોયા તો તેમાં ખજૂર નીકળ્યા હતા, જેને પગલે વેપારીએ અંજીર અને કાજુના ઓર્ડર પૂરા કરવા જણાવવા છતાં પૂરા કર્યા ન હતા. ઉપરાંત વેપારી શૈલેષ ગાંધીને નાણાં પણ ન આપી હેકરોએ વિવિધ યુવતી પાસે બીભત્સ કોલ કરાવી હની ટ્રેપમાં ફસાવાની ધમકી આપતા હતા. હેકરોએ કાજુ અંજીર આપવાના બહાને 5,74,300ની શૈલેષભાઈ ગાંધી સાથે છેતરપિંડી કરી હતી, જેથી તેમણે ટાઉન પોલીસ મથકે ઓનલાઈન ફરિયાદ નોંધાવી હતી.
મારું નામ શૈલેષ કુમાર મોહનલાલ ગાંધી છે. હું અંબિકા મસાલા ગૃહનો પાર્ટનર છું અને 42 વર્ષથી હું મારી દુકાન ચલાવું છું. અમે વેપાર અર્થે વારંવાર સોશિયલ મીડિયાની અંદર અમે ઇન્ક્વાયરીઓ જોતા જોઈએ. એ ઇન્ક્વાયરીઓ જોતા અમને એક ગાઝિયાબાદના વેપારી નેચર ફાર્મનો કોન્ટેક્ટ થતા અને એમના કાજુ અને અંજીરના સેમ્પલો જોતા અમને ઘણા સારા લાગતા અમને અમે કોન્ટેક્ટ કરવામાં આવેલો અને ત્યારબાદ કોન્ટેક્ટ કરીને એમની જોડે વાતચીત કરવામાં આવેલી. તેમાં 1150 વાળા અંજીર 230 કિલો અને એક 980 વાળા 10 કિલો અંજીરનો સેમ્પલ નોંધાવીને 50,000 રૂપિયા એને મારી પાસે એડવાન્સ પેટે માંગેલા, જે બેંક ટુ બેંક અમારામાં વેપાર ટ્રાન્સફર કરવામાં આવેલા હતા. ને ત્યારબાદ તેઓએ અમને ત્રીજી તારીખે રસીદ મોકલતા એ રસીદ વીઆરએલ ટ્રાન્સપોર્ટમાં માલ આવી જતા અમે છોડાવતા અંજીરની જગ્યાએ ખજૂર નીકળેલા. એટલે એમની જોડે અમે વાતચીત કરતા અમને એમને કાજુ પેટે બી પૈસા આપેલા. એટલે ટોટલ અમે એમને 6,24,000 ને સમથિંગ રૂપિયા અમે એમને આપેલા. ત્યારબાદ અમે એમની પાસે ના પાડ, અમારો ઓર્ડર કેન્સલ કરાવો તો એમના તરફથી ખાલી 50,000 રૂપિયા આવેલા. ને ત્યારબાદ અમને એવું કહેવામાં આવતા કે તમારા મારા ખજૂરના પૈસાનું શું? તો મારા ખજૂરના પૈસા એ લોકો વાત કરીને મને પૈસા આપતા ન હતા ને એમને મને ચેક મોકલાવેલા, એ ચેક બી કેન્સલ થયેલા. ત્યારબાદ એ લોકો મને સાયબર દ્વારા લેડીઝોના ફોટા મોકલીને ધાક ધમકી આપીને મને દબાવવાની કોશિશ કરતા હતા, પરંતુ હું એમના વશમાં ન આવીને મારા ન્યાય માટે હું Navsari ટાઉન પોલીસનો સંપર્ક કરીને પોલીસને ફરિયાદ કરતા પોલીસે ફરિયાદ નોંધીને એ બાબતમાં તપાસ શરૂ કરી છે.
Bureau report, NTC News, Navsari.